એક પેડ મા કે નામ અંતર્ગત સરકાર દ્વારા તમામ લોકોને વૃક્ષારોપણ કરવા માટે તેમજ વૃક્ષોનું જતન કરવા માટે અપીલ કરવામાં આવી છે. ત્યારે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા તાલુકાના 10 જેટલા ગામોમાં 11,000 ઉપરાંતના વૃક્ષોનું વૃક્ષારોપણ કરવાનો લક્ષ્યાંક મૂક્યો છે. ત્યારે વાત કરીએ તો પાદરા તાલુકા વિધાનસભા વિસ્તારના ગામોમાં 11,000 જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવા માટેનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ ગામોમાં 1100 1100 વૃક્ષો કરી અને વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અગાઉ પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા તાલુકાના ડબકા ગામે તેમજ મોહમ્મદપુરા, ઉમરાયા સહિતના ગામોમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ પાદરા તાલુકાના તિથોર ગામે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 1100 જેટલા વૃક્ષોનું છે તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભારતીય જનતા પાર્ટી સંગઠન સાથે તમામ રાજકીય આગેવાનો સાથે તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ તિથોર ગામે મહીસાગર માતાના મંદિરે પાદરા તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબના વરદ હસ્તે 1100 વૃક્ષારોપણ કર્યું છે અને એ વૃક્ષારોપણનું અમે આવનાર સમયમાં સારી રીતે જતન કરી અને મોટા કરવાનો પ્રયત્ન કરીશું.